વડવા વાસણઘાટ નજીક બંધ કેબિનમાં તાળા તોડી રોકડ રૂપિયાની ચોરી કરી તસ્કરો ફરાર. BHAVNAGAR શહેરના તળાવમાં આવેલ વડવા વાસણઘાટ પાસે પાન માવા ચાની લારી ધરાવતા ગફરભાઈ શેખની બંધ લારીના રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ તાળા તોડી લારીમાં રહેલ રોકડ રકમ તથા સિગરેટના પેકેટ તથા અન્ય સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા પોલીસ ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
ભરેલા ત્રણસો રૂપિયાનું પરચુરણ હતું, પાંચના સિક્કા એ કે.
આમ
હા, મારું નામ ગફરભાઈ, માં લારી છે ને ચાનો અને પાનનો ધંધો કરું છું. ને હું સવારે પાંચેક વાગે આવ્યો ને તો મારી લારીના તાળા તૂટલા હતા. તો મેં જોયું તો તાળા તૂટલા ને મારા બધા પૈસા ને મારા વસ્તુને બધી ચોરાઈ ગઈ હતી. ઓછામાં ઓછા મારા છે ને આઠથી દસ હજાર રૂપિયાનું બધું ટોટલી થાય, સામાન ને પૈસા રોકડા ને બધું થઈને.
સામાનમાં શું શું ગયું?
સામાનમાં સિગરેટ ને એવું બધું ગયું છે, બીડી ને પાન મસાલા ને એવું બધું ગયું છે.
અને રોકડ રકમ?
રોકડ રકમમાં છે ને એ પાંચથી સાત હજાર રૂપિયા જેવું હતું,
બરાબર. ટોટલ કેટલા રૂપિયાની ચોરી થઈ?
દસેક હજાર રૂપિયા જેવું થાય. હા, પોલીસ ફરિયાદ કરીને અમે ગયા હતા ને પોલીસ ફરિયાદ કરી કે હવે અમે આવી જવું.
શું કહેવામાં આવ્યું?
ને પછી પાછા અમે ઓલા કેમેરામાં ચેક કરવા ગયા તો એના કેમેરામાં જોયું ને એ દેખાણા એ લોકો બે જણ આવ્યા છે એક્ટિવા લઈને ને એ જોયું. પછી ના ફરિયાદ કરીને અહીંયા કીધું કે ભાઈ તમે સી ડિવિઝનમાં કહેવો, તો અમે સી ડિવિઝનમાં કહેવાય ગયા ના અહીં કે પછી હવે આવશું તપાસ કરવા.
ઓકે.